નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
બોટાદમાં ભાજપના ગણેશ મહોત્સવમાં દિવ્યાંગોને અપાયું ખાસ સન્માન. બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત બે હજાર પચીસ ગણપતિ મહોત્સવમાં ઓપરેશન સિંદૂરના સાતમા દિવસે બોટાદ શહેરના તમામ નાના મોટા વિકલાંગોને આરતીનો લાભ મળ્યો હતો. સાથે સાથે બોટાદ મામલતદારના પરિવાર સાથે આરતીનો લાભ લીધો હતો, જ્યારે હનુમાનજી દાદા પણ બિરાજમાન થયા હતા. દ્રશ્યમાં આપ જોઈ શકો છો, નાના નાના ભૂલકાઓ માટે ટેડી બિયર સાથે મનોરંજન જોવા મળ્યું હતું. આશરે ત્રણ હજારથી પાંચ હજાર ભાવિક ભક્તોએ દર્શનનો લાવો લીધો અને માદારી સમાજ દ્વારા આરતીનો લાભ લેવાયો. આ તમામ માહિતી ભારતીય જનતા પાર્ટીના હરેશભાઈ પીઠવા તથા વિકલાંગ બેન દ્વારા આપવામાં આવી હતી.
હરેશભાઈ પીઠવા, બોટાદ શહેર મહામંત્રી, ભાજપા.
હવે બોટાદ જિલ્લા ભાજપ પરિવાર દ્વારા ગઢડા રોડ ઉપર ગણપતિનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું નામ આપ્યું છે ઓપરેશન સિંદૂર. આજે કંઈક વિકલાંગ બહેનો, વિકલાંગ ભાઈઓ એ વિશે કંઈક માહિતી જોતી છે. શું વિષય છે આજનો?
બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત તેમજ અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના માર્ગદર્શન નીચે ભારતીય જનતા પાર્ટી એ ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગણપતિનું આયોજન કર્યું છે. એની અંદર આજ આરતીની અંદર વિકલાંગ બહેનોને આરતીમાં લાભ આપવામાં આવ્યો, તેમજ હનુમાનજી પણ અહીંયા સાક્ષાત બિરાજમાન થયા છે આજે. તો આજે બોટાદની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં દર્શને પધારી છે. ભારતીય જનતા પાર્ટી વતી બોટાદની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આશરે કેટલાક ભક્તોએ આજે દર્શન કર્યા હશે?
આમ તો કહું તો આપની ચેનલના માધ્યમથી લગભગ લોકો જોતા જ હશે, લગભગ રોજે ત્રણ હજારથી ચાર હજાર માણસો અહીંયા દર્શને પધારે છે. અને અમારી આ ઓપરેશન સિંદૂરની થીમ ઉપરની જે આ ગણપતિની કૃતિ અમે કરી છે, ગણપતિની સ્થાપના કરી છે, અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે પણ બિરદાવી છે અને ગુજરાત પ્રદેશના પોસ્ટ ઉપર એમને પોસ્ટિંગ પણ કર્યું છે. એવી જ રીતે અમારા કેન્દ્રીય મંત્રી, અમારા અહીંના પ્રભારી મંત્રી શ્રી, એ લોકોએ પણ આ અમારી બોટાદની થીમને એમની પોસ્ટ ઉપર મૂકી છે. એટલે ગુજરાત પ્રદેશમાં પણ આની નોંધ લેવાની છે બોટાદ જિલ્લા આયોજિત ગણપતિ મહોત્સવ.
બોટાદ શહેરના લોકમુખ ચર્ચા એવી પણ ચાલી રહી છે કે આવનારા દિવસોમાં કંઈક નવરાત્રી આયોજન ભાજપ પરિવાર દ્વારા કરવાનું છે, તો શું વિગત સાચી છે?
અમારા અધ્યક્ષ દ્વારા અમને જણાવવામાં આવ્યું છે કે પણ આ ગણપતિ મહોત્સવની સફળતા બાદ આપણે નવરાત્રિનું પણ સારું એવું આયોજન કરીએ, તો પણ એમાં પણ અમે વિચાર વિમર્શ કરી રહ્યા છીએ.
મારું નામ ચૌહાણ નૈના છે, ચૌહાણ નૈના અમીરભાઈ છે. હું બોટાદમાં રહું છું, તુરખા રોડે.
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ગણપતિ ઓપરેશન સિંદૂર આયોજન કરવામાં આવ્યું છે ગઢડા રોડ ઉપર, ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માંગો છો આપ?
બસ હું એ બીજું તો કઈ નહીં, પણ આ બસ આ ભારતીય જનતા પાર્ટીનું એક એવું મસ્ત આયોજન છે કે જે આજે ઓપરેશન સિંદૂર જે નવી નવી ઘટના બની છે કે જેના લીધે અમુક લોકો એવા છે કે જેના લીધે ઓળખતા નથી, કંઈ જાણતા નથી, પણ આ એક છે ને ગણપતિ ઉત્સવના માધ્યમના લીધે એ ઓપરેશન સિંદૂરને લોકો જાણે, સમજે અને પૂછે કે આ દેશની બેટી પણ કંઈક કરી શકે છે.
વિકલાંગ બહેનો તથા વિકલાંગ ભાઈઓ લગભગ પચીસથી ત્રીસ વ્યક્તિ આપ આરતી ઉતારવા આવ્યા છો. પબ્લિક અને પોલીસનો કેવો સપોર્ટ મળે છે?
પબ્લિક અને પોલીસનો બહુ જ સારો સપોર્ટ મળ્યો છે અને ખૂબ સારો સપોર્ટ મળ્યો અહીંયા જે કાર્યકર્તા છે એ સ્વયંસેવકો ભાઈઓ બહેનોનો, અને જે અમને જે ગળદીમાંથી, ભીડમાંથી અમને બહાર લાવી, અમને સ્ટેજ ઉપર બોલે, અમને હાથમાં આરતીની થાળી આપી, અમે આરતી ઉતારી ગણપત દાદાની અને આવો લાવો લાવી અમે અમારી પોતાની જાતને ધન્ય સમજવી છીએ.